EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં ખેલ મહોત્સવ રંગેચંગે ઉજવાયો, જેમાં સરસ્વતી સન્માન અને દાતાશ્રીઓ સન્માન કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ આ અંગે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી, વાલજીભાઈ શિવજી વાડિયા, અશોકભાઈ ભાવાણી, રમેશભાઈ પારસિયા, લખપત તાલુકાના કડવા પાટીદાર સમાજના પ્રમુખ કાંતિભાઈ લીંબાણી, મંત્રી નાનજીભાઈ શિવજીભાઈ વાડિયા અને મુખ્ય દાતા કૌશલભાઈ લીંબાણી, આયોજન સમિતિના પ્રમુખ હસમુખભાઈ લીંબાણી, રતનસિંહભાઈ ભીમાણી, બીએસએફ જવાનો કમાન્ડર રમેશભાઈ દડગા, મોહનભાઈ ચાબેલા, કુલપતિ શ્રી શ્યામજી કૃષ્ણવર્મા કચ્છ યુનિવર્સિટી, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘના પ્રમુખ સીએ પંકજભાઈ પારસિયા, મિશન ચેરમેન અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ તેમજ અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર મહિલા સંઘના પ્રમુખ રમીલાબેન રવાણી, ઉપપ્રમુખ કમળાબેન લીંબાણી તેમજ ગોપાલભાઈ ભાવાણીએ જણાવ્યું હતું કે લખપત તાલુકામાં ખેલ મહોત્સવ પ્રથમ વખત થયો છે અને જે વડીલો કામ કર્યા છે વડીલોને ભૂલશો નહીં. અને કાંતિભાઈ લીંબાણીએ જણાવ્યું કે અગાઉ યુવા સંગઠનની રચના કરી આ એક વર્ષના ટૂંકા ગાળામાં યુવા સંગઠન કાર્યક્રમ કરી અને બતાવ્યો છે. બાળકોને સાચવવા અને નાના બાળકોને અલગ અલગ ગેમ રમાડવામાં આવી હતી અને મહારાસ રમવાની ખૂબ મજા આવી અને જે આવી ન શક્યા તેના માટે લાઈવ પ્રસારણ રાખવામાં આવ્યું હતું. તેમજ જાહ્નવીબેન સાંખલાએ જણાવ્યું હતું કે ફાઇનલ ક્રિકેટ રામદેવ 11 સીઓ ટીમ વિજેતા થઈ હતી અને વોલીબોલ ગોત્રી વડોદરાની ટીમ વિજેતા થઈ હતી અને રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને ટેબલ ટેનિસ રાખવામાં આવ્યા હતા. અને ફરી આવનારા દિવસોમાં હસમુખભાઈ લીંબાણી આવા કાર્યક્રમો કરે અને કાર્યક્રમો થતા રહે અને વિજેતા ટીમને ટ્રોફી આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને લાંબી દોડમાં ત્રીજો નંબર પ્રિયાબેન ભગતનો આવ્યો હતો. દર્શન સોની, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દયાપર.
જય લક્ષ્મીનારાયણ. મારું નામ છે ચેતના દીપક સાખલા, દોલતપર, હાલ અમદાવાદ. હું તમને અહીં લઈને આવી છું શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત ખેલ મહોત્સવમાં. આર્યન ખેલ મહોત્સવનું જે આયોજન રાખેલું છે એમાં એક એક્ઝિબિશન અને આર્ટ ગેલેરી રાખેલી છે. એમાં તમને હું બતાવું છું, અહીંયા કેટલો સરસ સ્ટોલ રાખેલો છે, સાડીઓ, ડ્રેસ મટીરિયલ, આ તે. અને આ દીકરીને જે પ્રેરિત કર્યું છે એ બદલ એ લોકો આયોજકોને બહુ ધન્યવાદ છે. અને બીજી બી ઘણી બધી ખેલો રાખી છે, જે રમતગમત રાખી છે એ બી બહુ જોરદાર હતી અને બધા જ પ્રોગ્રામો આયોજનો બહુ જોરદાર રાખેલા છે. ફૂડ સ્ટોલમાં તો બધાને બહુ જ મજા આવી હતી. એકો એક આઈટમ સરસ છે, એટલે આયોજકોને બહુ જ ધન્યવાદ છે. અને અહીં બહોળી સંખ્યામાં યુવાનો આવ્યા છે. આપણે આ દેશ.